મિની વાવાઝોડા માટે દેશવાસીઓ થઈ જજો ફરી એકવાર તૈયાર. અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારમાં મજબૂત સ્ટ્રફ લાઇનના અનેક પ્રકારના ઘેરાવા અને તોફાની પવનોની તીવ્રતાની સાથે અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે દરિયામાંથી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોવાને લઈને તેના નજીકના ઠેર ઠેર ક્ષેત્રોની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પણ તીવ્ર પરિભ્રમણ અત્યારે સક્રિય બનીને અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે હા અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ખાસ કરીને દક્ષિણીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના આ વિસ્તારોમાં વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે સિસ્ટમની હળવી અસરને લઈને પણ ગુજરાતના હવામાનમાં ધીમી ગતિએ પલટાવ આવતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકાર ધીમી ગતિએ ફેલાતો જોવા મળવાનો છે. નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર શિયર ઝોનના મજબૂત ઝુંડ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલી મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર લાંબા સમયના વિરામ બાદ કમોસમી વરસાદ એટલે કે માવઠાના નવા રાઉન્ડને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં આ નવા રાઉન્ડની અંદર કચ્છના ક્ષેત્રો, સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઓચિંતાના મોટા મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને અસરો દર્શાવતું હોવાને લઈને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની અને ભેજયુક્ત પવનો સીધા જ ગુજરાત સાથે અથડાતા જોવા મળવાના છે. આમ રાજ્યના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે સામાન્ય પવનોની તીવ્રતાની અંદર ધીમી ગતિએ વધારો થતો હોવાને લઈને આવનાર 48થી લઈને 72 કલાકની અંદર ગુજરાતમાં ભેજના પ્રમાણની અંદર પણ ધીમી ગતિએ વધારો થતો જોવા મળવાનો છે. સાથે સાથે પવનની દિશાઓ જે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં ઠંડા અને ભેજયુક્ત પવનોની દિશા હતી તેની અંદર પણ થોડુંક પલટાવ આવવાને લઈને હવે ઉત્તરથી લઈને પશ્ચિમ દિશા તરફ ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિઓ ગુજરાત તરફ વધતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર પવનોની તીવ્રતા બદલાતી હોવાને લઈ સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાત સુધી પોતાનો મજબૂત ઘેરાવો લંબાવતું હોવાને લઈને ઓમાનના દરિયામાંથી પણ સિસ્ટમની લો પ્રેશરવાળી સિસ્ટમની અસરો ગુજરાત સુધી લંબાયેલી હોવાને લઈને બંને દિશાઓમાંથી ગુજરાતમાં સિસ્ટમની ઘાતના અસરો અને ઘાતની તીવ્ર જોરવાળી સિસ્ટમની હલચલો વધવાને લઈને અત્યારે હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર, બાંગ્લાદેશના આજુબાજુના ક્ષેત્રોની અંદર આવનારી 24 કલાકમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભારે વરસાદ અને કમોસમી વરસાદ એટલે કે માવઠું વરસવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. અને આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું ભારેથી લઈને અતિભયંકર જોર વધતું જોવા મળી શકે છે, જેને લઈને આ વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ આવનાર 24 કલાક માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતનો તટીય વિસ્તાર, જેમાં શ્રીલંકાના વિસ્તારોથી તિરુનમવેલીનો વિસ્તાર, કોયમ્બતુરના વિસ્તારથી તંજાવુર, પોંડુચેરીના દરિયાઈ કિનારાના વિસ્તારથી ચેન્નઈના તટીય વિસ્તારોની અંદર, નાલ્લોરના ક્ષેત્રોથી બેંગલુરુ, મંગલુરુના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ હવામાન પલટાવાની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે આવનાર 24 કલાકમાં હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે ત્રણ સ્ટફ લાઇનનો મજબૂત ઘેરાવો ગુજરાતમાંથી શિયર ઝોન બનાવતો જોવા મળી રહ્યો છે અને શિયર ઝોન સક્રિય થવાને લઈને રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે અત્યારે પવનની તીવ્રતા અસર દર્શાવતી જોવા મળવાની છે. જેમાં અહેમદાબાદ, ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખંભાતના ક્ષેત્રોથી લઈને દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી અને વડોદરાના ક્ષેત્રોમાં, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારો, આમ તમામે તમામ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિથી એકાએક મોટા પલટાવ આવવાની નવી શક્યતા મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં ટેમ્પરેચર 29 ડિગ્રીથી 32 ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચરની સાથે પવનોની તીવ્રતાની સાથે સિસ્ટમની ઘાત અને શિયર ઝોનના પટ્ટાની અસરોને લઈને મધ્ય ગુજરાતનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું જોવા મળશે અને સિસ્ટમની ઘાતની અસરો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધતી જોવા મળવાની છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે નવા નવા તોફાની પવનોની લહેરો ઉઠીને અસરો દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં વિસ્તારો તરફ નજર કરીએ તો જાંબુસરનો વિસ્તાર, કરજણનો વિસ્તાર, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર અત્યારે ઠંડા પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભરૂચનો ક્ષેત્ર, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલના વિસ્તારથી કોસંબાના વિસ્તારોની અંદર પણ હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. સુરત, બારડોલીની વ્યારાનો વિસ્તાર, નવસારી, બિલીમોરા, વનસાડાથી લઈને આહવાના ક્ષેત્રોની અંદર, વલસાડના વિસ્તારથી લઈને સાપુતારા અને વાપીના વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિ અને નવી નવી સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ગુજરાતનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું જોવા મળવાનું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી પણ સ્ટ્રફ લાઇનના મજબૂત બે ઘેરાવા અત્યારે પસાર થઈને સૌરાષ્ટ્ર ઉપર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટથી લઈને જામનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર, સલાયાના ક્ષેત્રોથી દેવભૂમિ દ્વારકા, ભાણવડના વિસ્તારથી પોરબંદરના તટીય વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારથી વેરાવળ, ઉના, મહુવા, અલંગના વિસ્તારથી ભાવનગર અને અમરેલીના ક્ષેત્રોની અંદર, બોટાદના વિસ્તારથી જસદણ અને ગોંડલના વિસ્તારોમાં, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનોની લહેરો અને ઠંડા ભેજયુક્ત પવનનો અરબ સાગરના દરિયામાંથી સીધો જ માર સૌરાષ્ટ્ર ઉપર પડતો હોવાની સાથે સાથે તોફાની પવનોની દિશા પણ હવેથી પલટાતી હોવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સતત કંઈક નવાજૂની થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. કચ્છની અંદર પણ હળવા વાદળો અત્યારે ઘેરાવાની શરૂઆત જોવા મળી રહી છે અને આ હળવા વાદળોની અંદર અત્યારે પવનોની ઝડપો પણ ગતિવિધિઓ દર્શાવી રહેલી જોવા મળી છે, જેમાં લખપત, નળિયા, બાડેલી, માંડવી, રાપર, ગાંધીધામ અને ખાવડના ક્ષેત્રોની અંદર, આમ કચ્છના હવામાનની અંદર આજે હળવા ઉનાળાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે અને હળવું ટેમ્પરેચર કચ્છ ઉપર જોર દર્શાવતું હોય તેમ કચ્છના હવામાનની અંદર ધીમી ગતિએ કંઈક નવાજૂની થવાને લઈને મોટી મહત્વપૂર્ણ આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનની સરહદને અડીને આવેલા તટીય વિસ્તારોની અંદર પણ પવનોની લહેરો ધીમી ગતિએ તીવ્ર બનતી જોવા મળવાની છે અને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદની નવી આગાહી ગુજરાતની અંદર આવનાર 2થી 3 દિવસ માટે દર્શાવી દેવામાં આવી રહી છે.